નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ ઓડ નોખા ગામની સીમમાં બિનવારસી અશોક લેલનમાં પકડાયેલ વિદેશી દારૂના કેસમાં સંડોવાયેલ અને 4 માસથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આણંદ ઓડ નોખા ગામની સીમામાં બિનવારસી અશોક લેલનમાં પકડાયેલ વિદેશી દારૂના કેસમાં સંડોવાયેલ અને 4 માસથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પેરોલ ફર્લો ટીમના માણસો પ્રોહિબિશનના કેસો અને પ્રોહિબિશનના ગુનાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે ગોત્રી મેડિકલ કોલેજ પાસેથી ઈસમ નામે અલ્કેશ બલુભાઈ પરમાર, ઉંમર વર્ષ 29, હાલ રહેઠાણ ગાયત્રી કૃપા સોસાયટી, બાજવા, વડોદરા, મૂળ વરમખેડા ગામ, તાલુકા જિલ્લા દાહોદને શોધી કાઢી સદર ઇસમની પૂછપરછ દરમિયાન અને આ ઇસમ સંબંધીની ખાતરી તપાસ દરમિયાન આણંદ જિલ્લા ખંભોળજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા 4 માસથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા પકડાયેલ ઇસમને નોંધાયેલ ખંભોળજ પોલીસ સ્ટેશન ખાતે હસ્તગત કરવામાં આવેલ. આ નાસતો ફરતો આરોપી અલ્કેશ ભલુભાઈ પરમાર સામે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત જોતા તારીખ 16મી ડિસેમ્બર 2024ના રોજ આણંદ પોલીસે ઓડ નોખા ગામની સીમા આવેલ નવી બનતી જીઆઈડીસીના રોડ પરથી એક બિનવારસી અશોક લેલન્ડ ડાલુ પકડી પાડેલ, જેમાં માઉન્ટ્સ 6000 બિયર પેટી નંગ 38, બિયર ટીન નંગ 912, કિંમત રૂપિયા 91,200નો જથ્થો પકડી પાડેલ અને અશોક લેલન્ડ ડાલાના માલિક અગર તો ડ્રાઈવર વિરુદ્ધ ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં પોતાની આર્થિક ફાયદા માટે વિદેશી દારૂ લાવી લેલન ડાલામાં બિનવારસી મૂકી દીધેલ હોવા અંગેનો ગુનો ખંભોળજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હોય. આ ગુનાના કામે આ આરોપી છેલ્લા 4 માસથી ગુનાના કામે નાસતા ફરતા આરોપીને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ અને સરનામું: અલ્કેશ ભલુભાઈ પરમાર, ઉંમર વર્ષ 29, હાલ રહેઠાણ ગાયત્રી કૃપા સોસાયટી, બાજવા, વડોદરા, મૂળ વરખખેડા ગામ, તાલુકા જિલ્લા દાહોદ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector HD Tuvar, police inspector NG Jadeja, Udaysinh, Amulbhai, Satishbhai, Bipinbhai, Hiteshbhai, Hardikbhai, Jagdishbhai, Baldevsinh, Kanaiyalal.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.